જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવની ઘણા ટાઈમથી કમેન્ટ આવે છે કે ચોવાની રીત બતાવો. ચોવાનો વિડીયો મેં પહેલાં શેર કર્યો છે, પણ શાયદ નથી મળી રહ્યો, તો ફરીથી આપ સાથે શેર કરી રહી છું. તો ચોવા છે ને કાળી દ્રાક્ષમાંથી બને છે. અબીલ, ગલાલ એ બધું મેં આપને બતાવ્યું છે કે કેવી રીતે ફૂલ અને પાનમાંથી આપણે બનાવી શકાય છે. અને આરોગવા માટે પ્રભુને આપણે જે લીલા મેવા એટલે ફ્રૂટ્સ હોય છે, ફ્રેશ ફ્રૂટ્સ જે હોય છે એમાંથી આપણે સિદ્ધ કરાય છે. એનો વિડીયો બી મેં આપને બતાવ્યો છે. આજે ચોવાની સામગ્રી જોવાની છે. તો જેના માટે અહીંયા મેં 15થી 20 નંગે કાળી દ્રાક્ષ લીધી, એને સરખી ખાસી કરીને લૂછીને એને જલ પધરાવ્યા વગર પીસી લેવાનું છે. એમાં જલ પધરાવવાનું નથી ચોવા માટે, એમને મિક્સરમાં પીસી લેવાનું છે. પછી એને ગળણીથી ગાળી લેવાનું છે, એનો બધો રસ આપણે કાઢી લેવાનો છે એમાંથી. એને આપણે જલ નહીં પધરાવવાનું ધ્યાન રાખવું, કારણ કે એમાં રસ પહેલાંથી હોય છે. તો જેટલો રસનો ભાગ છે એટલે રસ આપણે આમાંથી કાઢી લઈએ અને ઉપર જે એના છાલ જે હતી એ બધા કાઢી લેવાના છે. આપણે એનો પલ્પ નહીં જોઈએ, કારણ કે આપણે ચોવા જે આપણે બનાવી રહ્યા છે એના માટે ખાલી રસ જોશે અહીંયા. તો અહીંયા 15થી 20 નંગ મેં દ્રાક્ષ લીધેલી, તો આમાંથી એટલો રસ આમાં નીકળ્યો છે. તો આપણે જો વધારે પ્રમાણમાં કરવું હોય તો કરી શકો છો, પણ અહીંયા હું ઓછા પ્રમાણમાં કરી રહી છું. તો હવે સમજો 1/3 કપ રસ નીકળ્યો હોય તો એમાં ખટાશ હોય છે, તો એ પ્રમાણે આપણે 1/3 કપ સામે સાકર પણ લઈ લેવાની છે અને ગેસ પર મૂકીને એને સરખું ઉકાળી લેવાનું છે, એકદમ ઘટ થાય ત્યાં સુધી. તો અહીંયા આપ એનું ટેક્સચર જો, રંગ જો, બધું બદલાઈ ગયું છે. હવે ગેસની આંચ અહીંયા બંધ કરી દઈએ. આવી રીતે આટલું ઘટ આ જોવે. તો ઠંડુ થાય પછી આપણે એને પાત્રમાં સાજી લેવાનું છે. તો આ છે ચોવાની સામગ્રી, જે ખૂબ સુંદર રીતે અહીંયા સિદ્ધ થઈ ગઈ છે, ઠંડુ થઈ ગયું છે. અહીંયા આપણે જોઈ શકો છો, ખૂબ સુંદર રીતે ચોવા અહીંયા સિદ્ધ થઈ ગયા છે. તો આપ એને ભરીને સ્ટોર બી કરી શકો છો. આ સ્ટોર બી થઈ જશે, ખરાબ નહીં થાય. આ 15 દિવસ આ આમનામ રહેશે. તો હવે કટોરીમાં ખાલી ઓછા પ્રમાણમાં મેં કર્યો છે એટલે કટોરીમાં સાજી લઈએ. તો જો વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. અને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ ચોક્કસથી કરશો, કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી કોઈ બી સામગ્રીનો વિડીયો કે શૃંગારનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા ખૂબ સુંદર અને સરળ રીતે આપણે ચોવાની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો આપ બી ચોક્કસથી સિદ્ધ કરજો અને કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા વિડીયો, નવી સામગ્રી, નવા શૃંગારની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.